ખાસ કરીને અમારે આ ભાવનગર પટ્ટાના બધા સરપંચો, આગેવાનો, ખેડૂતોની રજૂઆત છે કે જે આજી ડેમ ચોકડીથી આપણે કાળીપાટ ગામ સુધીમાં જે ત્રણ ત્રણ પોઈન્ટ પોલીસને આપેલા છે. ગ્રામ્ય વિસ્તારમાં ખાસ ખેડૂતોને ખેતી કરવા માટે અત્યારે મોસમની સિઝન હોય તો વાડીએ જવું પડતું હોય, નાના નાના લોકોને અપડાઉન કરી અને મજૂરી કરતા હોય તો એ લોકો જ્યારે ત્રણ ત્રણ પોઈન્ટ હોય અને પોલીસ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવી તો ખાસ એ અમારા ગ્રામ્ય વિસ્તારના પોઈન્ટ પીઆઈ સિટી વિસ્તારમાં ટ્રાન્સફર કરી અને બંધ કરવા જોઈએ, જેથી કરીને ખેડૂતો અને નાના લોકો જે શાક બકાલો વેચવા જતા હોય, મજૂરી કરતા હોય, હેરાનગતિ ન થાય. ખાસ અમારી માંગ છે કે કાળીપાટ ચોકડીએ જે પોઈન્ટ આપેલા છે જ્યાં ખેડૂતોને વારંવાર તકલીફ પડતી હોય ખેડૂત વાડીએ જવા માટે અને શાક બકાલો વેચવા માટે કે ફૂલ વેચવા માટે કે એક્સ વાય ઝેડ, એ ખાસ પોઈન્ટ બંધ કરવામાં આવે અને સિટી વિસ્તારમાં ગમે ત્યાં એ પોઈન્ટ ફાળવવામાં આવે.
અમે પોલીસ કમિશનર સાહેબને આજે જે દંડના ઉઘરાણા છે, જે બિનજરૂરી અને સામાન્ય લોકોને હેરાન પરેશાન થાય એ બાબતે આજે રજૂઆત કરવા આવ્યા છે. રાજકોટ ભાવનગર હાઈવે કે જે આજી ડેમ ચોકડીથી કાળીપાટનું પાટિયું આવે ત્યાં ટ્રાફિકના ત્રણ ત્રણ પોઈન્ટ આપેલા છે, બરોબર. આજ કોઈ સામાન્ય માણસ કે ખેડૂતને આજે રાજકોટ જવું હોય તો જાતા બીવે છે, કેમ કે ત્યાં ખોટા દંડ દંડ સ્વરૂપે કોઈ પણ પ્રકારે હેન કેન પ્રકારે પૈસા ઉઘરાવી અને બરોબર હપ્તા ઉઘરાવે છે અને ખોટા પૈસાની ડિમાન્ડ કરે છે. અને આવી જ રીતે બરોબર કોઈ સામાન્ય ખેડૂત છે તો એને પોતાને યાર્ડમાં જવું હોય તો યાર્ડ પણ જઈ શકતો નથી, દવાખાને પણ જઈ શકતો નથી આ ટ્રાફિક પોલીસના લીધે. અમે કોઈ એવા આતંકવાદી કે કોઈ એવા ચોર કે એવા છે નહીં કે બરોબર કે જેને અમે તમારે અમને એટલી વાર તપાસવા પડે. આ ત્રણ ત્રણ વાર તપાસે છે, બરોબર, એ ટ્રાફિકના નામે દંડ કરે છે. તમે પાંચસો રૂપિયાનો આજ કોઈ મજૂર કામ કરતો હોય છે, હવે અહીંયા પહોંચે, તમારી પાસે લાઇસન્સ નથી, આ નથી, એવું કરીને પાંચસો રૂપિયા લઈ લે છે, બરોબર. તો એ પાંચસો રૂપિયા તો મૂળ એનું રોજગારી નથી, રોજગારી નો આપો તો કાંઈ નહીં, પણ આ આર્થિકમાંથી તો અમને હેરાન કરતા બંધ કરો. પહોંચ કે એવું કાંઈ આપતા નથી. પાંચસો રૂપિયા માગે, કોઈના ખીચામાં પાંચસો હોતા નથી, એટલે બસો ત્રણસો રૂપિયામાં સેટિંગ કરી નીકળી જાય છે. અમારી રજૂઆત સાહેબને એ જ છે કે કાળીપાટવાળા પોઈન્ટ બંધ કરે અને ખોટા ઉઘરાણા બંધ કરે. હાઈવે ઉપરથી અસંખ્ય વાહનો નીકળે છે જે ખનીજના, એને તો કોઈ રોકતું નથી, એના તો હપ્તા ચાલુ છે. એવું આ છેલ્લા બે વર્ષથી આ ચાલુ છે, જ્યારથી ચોકડી બની ત્યારથી આ જ ધંધો ચાલુ છે. હવે માંગ છે કે અમારી એ ખોખડદળવાળો પોઈન્ટ જે ટ્રાફિકનો આપ્યો છે એ અને આ કાળીપાટવાળો ચોકડો એ બંધ કરે. અમને ટ્રાફિક સાથે કાંઈ વાંધો નથી, ટ્રાફિક જે શાખા છે એ પોતાનો મૂળભૂત હેતુ છે ટ્રાફિક નિયમન કરવાનું, એ ભૂલી ગયો છે અને ઉઘરાણા ઉપર ધ્યાન દેવા માંડ્યો છે. અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આજુબાજુના વીસ પચીસ ગામના બધા આગેવાનો અને સરપંચો આવેલા છે, અમે રોડ બંધ કરશું અને એન can પ્રકારે અમને જ્યાં એને જે કાર્યવાહી થતી હોય કરે. અમે હવેથી અમે અહીંયા ઉઘરાવાનું બંધ જ કરાવશું.